હશો મજામાં એટલે અમને યાદ નથી કરતા, યાદ કરીને ગામડે તમે આટો નથી મારતા.
હા ઘાયલ હા. હે મોહના, બાવળ ને તું શું કરે રો? ઘાયલ ના ગીત ગાય રો લે તું તો.
એટલે કોહળા તો બરોબર. અલા થોડીક જાનવડીની યાદ આવી ગઈ એટલે ગાણા ગાતો તો મો. તું ચા અહીંથી નીકળે, તું ચમડા દાયરો છે?
અલ્યા મોહના, હું તો હમણાં તો તારે તેમ હું ગીત ગાતો હતો અને ગમ ફૂલ ભરાઈ ગયો હતો. એટલે કીધું હમણાં ઓટો મારતો હું અને ઓલ્યા બધા ફેબ્રુઆરીના ડે આવેલા છે ને, મને કીધું ચિયો પ્રપોઝ કરે ચીક છોકરી, તો વળી હું ચક લપટાઈ ગયું એટલે.
હવે તને કોણ પરપોઝ કરે? હું આ આમ તો બેઠા બેઠા બાવળીએ નશે ગીત ગોરો હું, અને તું ચા હેડો થઈ પરપોઝ મરાવા? છાનો માનો આ બેઠું આવી.
ના ના ભૂંડા બે છે, હું ચીક વળી ગમી જાય મને કોણ તો હું એને ગમી દઉં, મને ચીક પ્રપોઝ મારે. પણ હેડ થોડીક વાર બે હું તારા કન પરસ બરસ કરીને પસ દઉં નહીં હટણે. હે પણ લે મોહના, તને આ ગમ ક્યાંનો થઈ ગયો છે?
હા
આમાં તું ગી ગાણા ગાતો તો
અલા ગમની તો તું વાત જ ના કર, કોઈને કહેવાય એમ જ નથી.
ચમા ક્યાંનો લાગ્યો તો ગમ એમ તો કે ભૂંડા?
ના કહેવાય, ના પડવું ના કહેવાય હો. એ મનની વાત મનમાં રખાય, પણ આ ગીત થોડા ઘણા એટલે મજા આવે ને એટલે ગઈ નાખી. થોડો ગમ સડી ગયો તો એટલે ઘણા.
એવું છે એમ ને? ખાય ભગવાનની શોગન.
પણ તમે આમ ચા જાતા હતા એ તો કહો,
હું હોય જાતો તો ભૂંડા મને તારા તેમને તેમ ગમ સડી ગયો તો.
તને શાનો સડ્યો?
અલ્યા ઓલી રીને આપણે કાળસા
કઈ ચાલશે?
આ હી હમણાં ખા ઓલી ખારી ઓહો વધરે છે એકલી જ, કોઈ છે નહીં, એનો ગમ સડી ગયો.
હા
એ મારી હારી હવે કે હું તને કાળ મોઢાને કોણ પસંદ કરે?
એવું છે, પણ તારે તો છે કાળ મોઢા ચમ વળગ્યો હાસો થઈ થઈ.
હોવે
અમે એની મારે આવા રૂપાળા તો અમને કોઈ પસંદ નથી કરતો, તમે નહીં કરે.
ના એટલે મારે તો દાઢી છે ને, દાઢી અત્યારે તો ફેશન નહીં દાઢી વાળા.
દાઢી તો દાઢી બધાને હોય, તારે એકલા દાઢી છે
ના પણ મારે તો મસ્ત લાગે.
તો મારે મસ્ત લાગે. મને ચાકન પસંદ કરે એમ તો મારે ભેગો મારે પસંદ કરાવવા આબુ
તો તને ગમશાનો સડ્યો તું ગણ ગાતો તો?
મનનો ગમશે ને.
મનનો ગમશે એમ?
હા
તો કોઈએ દગો નતો દીધો તો તું ગાતો તો ગણ?
દીધો તો એ ના કહું.
કોણે દીધો તો? મારે છે કે ને ભૂંડા આમ ચમકે.
હા ના ના એ ના ચાલે હો કોહળાથી, ઈ ના ચાલે હો.
હા
એ મનની વાત નહીં જાણવાની કોઈ પાસે ના કઈ. એની મને આ લઈને આવે ને હીથડા ભાજી નાખે, ખબર છે?
એટલે કેવું હોય તો કે ને ના પાડે એટલે ચમ ભાગે?
તારો બાપ પેલો ચિયો સાંભળી જો ને તો હીથડા ભાજી નાખશે.
અરે મોહના બુધાલ બુધાલ કઈ પડશે કે નહીં?
હા
આલી મને ખાવી છે.
અને તું બુધાલાલ ખાય
ઓય તો લ્યા
તેમાં તાર તને કોઈ પસંદ નથી કરતો.
ખામા હતા ને?
તને માતાના બસ
એટલે આ તો ભૂંડું થયું. હવે આ તો વ્યસન કરી તો ખોટું કરીને તો એ જ આથી મિલી ગયું નાખું.
હાસો બસ ખોટું કર્યું. હા શું કે ખાકાળીની સોગન.
હા શું કહું? અરે કાળીની સોગત.
હા માન્યો હો કોહળા, તારો માન્યો.
પણ એમ ના કાળી મન દગો જીધો છે. હવે બુધાલાલ ખૂ કે ના ખૂ, હવે શું ફરક પડે?
તો બુધાલાલ તો ના ખા, કદાચ છે તને એવું લાગતું હોય બુધાલાલ થી તને કાળી દગો દે. હવે બાટલી પી, જો કદાચ છે મેળાઈ જાય પાછી આવે તો માતાના બસ.
હા હા, માતાના તો પીવા આવી પડશે હમણાં જ દઉં પીવા, પણ આ તારા કંઈ થોડી વાર.
અને એક દાડો પીધે નહીં મેળાવ્યો, કાયમ પીવી પડે.
હા, એટલે બાટલી છે ની, પણ દવાની મોનોકોટાની તો
ના સડાવાની આવે આવી હોલ
આ ઓલો પેક મારે બધા દારૂ દારૂ મળે કેટલા
હોય હોય એ મળતું હશે 300-400 નું મળી જતું હશે.
એટલા બધા કાયમ કાઢવાના
કાળી પાછી લાવવી પડે તો 400 રૂપિયાની ગાડી કે
ભાત આમ તો હા ગમ ભરેલા હોય એટલે એ પીએ એટલે પછી ગમ ના આવે, ગમ ના આવે તો બસ આ પી નાખશે તો.
ના આવે ગમ. હારું તો હવે ચાર દોરાસો લેવા.
હમણાં તો અત્યારે તો બડા બપોર છે એટલે કે ને 2 વાગ્યા છે, 4 વાગતાનો તો 5 વાગતાનો વળી શીરો પાછો.
હારું લો તો હટ તમે ઉપડો હવે.
હા
હા લો લેતા તો તમે ધોકો કી વહે ના થઈ જાય હો.
હારું લે તો હો, અને ખોટો ગમ સડાઈ સડાઈ ના મોનો કટે ને બાટલી બાટલી જઈને આપી દો પાછો હોય.
એ હારું આવજો. એ હારો હારો
અને તું તાર મારા ભેગો હતો કે એને આપણે બે પેક મારશે, બે બેઠા બેઠા.
એવું કરશે, ભાગ કરવા છે હાડો તો
હો હો, ભાગ કરશે બરો બસો પણ તાર ગાઢવા પડે તો કોઈ નહીં.
માર નથી આપવું, મારે નથી આપવું. એ યાદ કરીને ગામડે મને આટો નથી મારતા.